સુરતના pandesara વિસ્તારમાં આશાપુરી ખાડી બ્રિજ પાસેથી santosh rao નામના વ્યક્તિનો શંકાસ્પદ હાલતમાં લટકતો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. આ ઘટનાને પગલે pandesara police અને ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. હાલ તો મૃતદેહને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ સામે આવશે. જો કે આ મામલે હાલ આત્મહત્યા કે હત્યાને લઈ રહસ્ય સર્જાયું છે.
pandesara વિસ્તારમાં આશાપુરી ખાડી બ્રિજ પરથી લટકતી હાલતમાં મૃતદેહ દેખાતા સ્થાનિકોએ પોલીસને જાણ કરી હતી. pandesara પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી અને મૃતદેહને બહાર કાઢવા માટે ફાયર વિભાગની મદદ માંગી હતી. ફાયર વિભાગ દ્વારા મૃતદેહને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ મૃતકની ઓળખ santosh rao તરીકે થઈ છે. સંતોષ pandesara વિસ્તારમાં જ પોતાના પરિવાર સાથે રહેતો હતો. તેના પરિવારમાં તેની પત્ની અને સાત દીકરી છે. સંતોષ ગેસની કંપનીમાં ગેસના સિલિન્ડર લેવા મૂકવાનું કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. હાલ મૃત્યુનું કારણ સ્પષ્ટ નથી. આ હત્યા છે કે આત્મહત્યા તે અંગે રહસ્ય સર્જાયું છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ જાણી શકાશે. pandesara police આ મામલે વધુ તપાસ કરી રહી છે અને તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. મૃતક સંતોષના સંબંધી મુન્ના કુમારે જણાવ્યું હતું કે મૃતકનું નામ santosh rao છે. સંતોષના સાથી મિત્રોએ તેને દારૂ પીવડાવ્યો હતો અને તેની પાસે રહેલા રૂપિયા પણ લઈ લીધા હતા, જેથી રસ્તા પર આવી ગયો હતો. છેલ્લા પાંચ દિવસથી તેની પત્ની સાથે ઝઘડાઓ પણ થતા હતા, તેથી તેને દારૂ પીને ફાંસી લગાવી લીધી છે. પગારના રૂપિયાને લઈને પત્ની સાથે ઝઘડો પણ થયો હતો.
સુરત મહાનગરપાલિકા કંટ્રોલ રૂમ તરફથી અમને જે કોલ આપવામાં આવ્યો એ કોલનો અમારે તરત જ ઇન the spot ગાડી લઈને આવી ગયા, તો થોડુંક અહીંયા ટ્રાફિક લાગ્યું. આવીને અમે ઘટના સ્થળનું નિરીક્ષણ કરીને લાશને અમે તરત જ બહાર કાઢી લીધી છે ને pandesara police સ્ટેશનને હેન્ડ ઓવર કરી દીધી છે. હવે આમ એક્ઝેક્ટ તો બહુ ખબર નહીં, હવે સાતેક ફૂટ જેવું હોય. ફાયર દ્વારા જે લટકેલી હતી એ દોરીથી અમે બહાર કાઢી લીધી છે ને સહી સલામત pandesara police સ્ટેશનને હેન્ડ ઓવર કરેલી છે. આ ફાયરની ગાડી ખાલી મજૂરાની જ આવેલી છે, બીજી કઈ બીજી ગાડી નથી મંગાવી.
santosh rao.
उनके साथ में क्या हुआ था?
उनके साथ में यही हुआ कि दारू पी के मर गए और क्या, साथ वाले दोस्त लोगों को पिलाया खिलाया, पैसा भी ले लिया और रास्ते पे आ गया। तो अंतिम में क्या करेगा, रास्ते में फांसी लगाना पड़ेगा। बीवी से झगड़ा हो रहा है पांच दिन से।
कहाँ पे काम करते थे और क्या काम करते थे?
बाटला उठाते थे।
किसके वहाँ काम करते?
राम सिंह।
बीवी के साथ झगड़ा वगड़ा हुआ था इनका, क्या हुआ था?
हाँ, बीवी के साथ में झगड़ा हुआ था।
ये किस बात को लेकर?
पगार के पैसे के लिए।
ये यहाँ पे फांसी कब लगा है, आपको कब मालूम पड़ा?
आज मालूम पड़ा सुबह साढ़े आठ बजे।
आज कितने बीवी बच्चे हैं?
एक बीवी है, पाँच छह सात आठ बच्चे, आठ बच्चे।
બીજી તરફ મૃતકના સંબંધીએ જણાવ્યું કે સંતોષના સાથી મિત્રોએ દારૂ પીવડાવી તેની પાસે રહેલા રૂપિયા લઈ લીધા હતા, જેથી તે રસ્તા પર આવી ગયો હતો. છેલ્લા પાંચ દિવસથી તેની પત્ની સાથે પગારને લઈને ઝઘડાઓ પણ થતા હતા. મજુરા ફાયર સ્ટેશનના સબ ફાયર ઓફિસર કાંતિભાઈએ જણાવ્યું હતું કે કંટ્રોલ રૂમ તરફથી અમને કોલ મળ્યો હતો અને તાત્કાલિક અમે ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. ઘટનાસ્થળનું નિરીક્ષણ કર્યા બાદ ગણતરીની મિનિટોમાં જ મૃતદેહને બહાર કાઢીને pandesara police ને હેન્ડઓવર કરી દીધો છે. મૃતદેહ જે દોરી સાથે લટકી રહ્યો હતો તે દોરીથી જ બહાર કાઢવામાં આવ્યો છે.